જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને અમદાવાદ અમે પહોંચી ગયા છે અને વિદિશાની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે. તો આજે વિદિશાની સ્કૂલનો છે પહેલો દિવસ. દિનેશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, રૂટીન લાઈફ ચાલુ થઈ ગઈ છે, વેકેશન ઓવર. હવે રાબેતા મુજબ બધાને ભણવાનું કરવાનું અને અમારે તો છે જ, અમારે તો કોઈ વેકેશન આવતું નથી.
વિદિશા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે છે અમારા બધાનો વેકેશન પૂરું થઈ ગયું અને પહેલો દિવસ છે સ્કૂલનો. તો ચલો મારી સાથે સ્કૂલે ભણવા.
વિદિશા, કેવું લાગે તને આજે પહેલો દિવસ છે સ્કૂલે જવાનો?
સારું એ લાગે છે અને ખરાબ એ લાગે છે. સારું એટલે લાગે કે સ્કૂલે જવા મળશે અને ખરાબ એટલે લાગે છે કે વેકેશન પૂરું થઈ ગયું.
બધી ફ્રેન્ડને મળશો તો મજા આવશે ને? By Vidisha.
Bye bye.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.
જય માતાજી દિનેશ.
જય માતાજી, હું પણ સ્કૂલે જાઉં છું.
અત્યારે બપોરના જમવામાં છે પનીરનું શાક, ભાત, દાળ અને રોટલી. દિનેશ, કેવું લાગે? અત્યારે જવાનું છે શાકભાજી અને કરિયાણું લેવા. અત્યારે હાલો લઈ આવીએ.
હાલ વર્ષા, રેડી થઈ ગયા, ચાલ આપણે જઈએ માર્કેટ, લેતા આવીએ આખું આખું ઘરમાં માર્કેટ ખોલીએ.
લેવું તો પડશે જ ને. પોરબંદર કરતાં અમદાવાદમાં ગરમી પણ વધારે છે હો મિત્રો. પોરબંદરમાં સાંજના છે ને ઠંડુ વાતાવરણ થઈ જાય, અમદાવાદમાં તો ગરમ ને ગરમ જ હોય, ઠંડુ થાય જ નહીં. છેક મોડી રાતે ઠંડુ થાય. ગરમી ખાવાની ને મજા કરવાની, બીજું શું. મિત્રો, અત્યારે જઈએ છે માર્કેટમાં અને વાતાવરણ પણ વરસાદી થઈ ગયું છે. ખબર નહીં હવે લેવાઈ જાય તો સારું. અને આ છે કાલુપુર માર્કેટ. અને આ જો સામે દેખાય ને કાલુપુર દરવાજા છે. અને અહીંયા સવાર સવારના ફ્રૂટ બજાર ભરાય. કેટલા દિવસ પછી આ કાલુપુર માર્કેટમાં આવ્યા. વેકેશન કરવા ગયા હતા એટલે ને આવી ગઈ કાલુપુર માર્કેટ. જો, આ હોલસેલ બજાર છે આખી. અનાજ કરિયાણું ને અંદર બધું મળે, એટલે રિટેલમાંય આપે. તો અત્યારે ગરમીના હિસાબે લીલા પડદા બાંધી દીધા અને સૌથી પહેલા લઈ આવીએ કઠોળ.
આજે ભાગી ગયા.
અડદની દાળ ને ચોરા ને મૈસૂરની દાળ, ચણાની દાળ, અડદની ફોતરા વગરની દાળ. અને દાદા જો અમારું ઘરનો કઠોળ જો કાલુપુર પીઠું અનાજ બજાર હોલસેલની. અહીંયા મોટા મોટા ટ્રક આવે ઘઉં, ચોખા ને બધાના. બધા ટ્રક ઊભેલા જ છે અત્યારે. કાલુપુર આવ્યા હોય ને ટ્રાફિક ના હોય એવું તો બને જ નહીં. જો અત્યારે કેટલો ટ્રાફિક છે. અને અહીંયા છે બધી બજાર. અને આને આગળ થોડેક જઈએ એટલે છે શાક માર્કેટ.
70.
વિદિશા આવી અમારા ભેગ્યા છે તો શાકભાજી લેવા. હેલ્મેટ પહેરીને બેઠી જો.
ને 80.
બટાકા લઈ લીધા અમે, લીંબુ, મરચાં. મકાઈ આવી ગઈ અત્યારે ચોમાસાની. અને લઈ જો વિદિશાએ મકાઈ લઈ લીધી. આ જો અડવી,
એ લેવા.
અડવી તળીને ખાવાની બહુ મજા આવે, મસ્ત લાગે. શાક માર્કેટમાં છે બધી વસ્તુ લઈ લીધી. વિદિશા મકાઈ લઈને ઊભી, વિદિશાની ફેવરિટ. ચોમાસામાં તો મકાઈ ખાવાની મજા જ આવે. દિનેશ,
લસણ, ડુંગળી, મરચાં, ટામેટા અને હવે શું બાકી રહ્યું?
શાકભાજી લીધું તો ખરી, હવે થોડુંક લઈ લઈએ એટલે પછી જાય ઘરે.
હવે ટામેટા બાકી રહ્યા ને?
હા, ટમેટા લેવાના.
અને આ જો મમ્મા ટમેટા લેવા ગઈ છે.
ચલો જાઓ તમે બંને, બાય બાય.
આ પપ્પાની હોટલ આવજો.
મારે આવવાનું જ છે.
ચલો મિત્રો, શાક બધા વરસાદ તો ચાલતી જાય, અમે લોકો સ્કૂટર લઈને જઈએ છીએ, બરાબર?
સારું, જો આ જાય છે શાક માર્કેટમાંથી બહાર મને મૂકીને. તાંદળિયાની ભાજી લીધી ને,
તાંજર દો, તાંજર દો, તાંજર દો, તાંજર દો.
અને છાંટા ચાલુ થઈ ગયા જો. ચલો જલ્દી જઈએ ઘરે.
હવે શાક લઈ.
તો શાકભાજી બધું છે અહીંયા મસ્ત. અળવી લઈ લીધી.
માં સસ્તા થવાનું થઈ ગયું છે.
જો ટ્રાફિક કેટલો જામ થઈ ગયો, જરાય હલતું જ નથી, ગાડી હલતી નથી અમારી, એટલો ટ્રાફિક જામ છે. જો કેરી લઈ લીધી છે અહીંયાથી, દિનેશ પેમેન્ટ કરે. કચ્છની છે અને જુનાગઢ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમે જો બધા આવી ગયા મોલમાં, રિલાયન્સ મોલમાં આવી ગયા અત્યારે બપોરના.